Jhagadia તાલુકા પંચાયત ટીમ દ્વારા દૂધધારા ડેરીમાં બિનહરીફ ડિરેક્ટર બનેલ પ્રકાશ દેસાઈને શુભેચ્છા પાઠવી હતી. ભરૂચ દૂધધારા ડેરીના ઇલેક્શનમાં ખરાખરીનો જંગ જામ્યો છે. બંને પક્ષના ઉમેદવારો વિજેતા બનવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને ડેરીની ચૂંટણી રસપ્રદ બની છે. આ તમામ બાબતો વચ્ચે દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઉમલ્લા ઝોન પરથી પ્રકાશ દેસાઈની સામે દીપકભાઈ પાદરિયાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું, પરંતુ દીપક પાદરિયા દ્વારા ઉમેદવારી પત્ર પરત ખેંચી લેતા અરુણસિંહ રણાની પેનલના પ્રકાશભાઈ દેસાઈ બિનહરીફ જાહેર થયા હતા. તેઓ ડિરેક્ટર તરીકે બિનહરીફ થતા તેઓના સમર્થકોમાં આનંદ વ્યાપી જવા પામ્યો અને સોશિયલ મીડિયા તેમજ રૂબરૂ શુભેચ્છા મુલાકાત કરી તેઓને અભિનંદન પાઠવવામાં આવ્યા. ત્યારે આજરોજ ઝઘડિયા તાલુકા રાયસિંગપુરા ખાતે ભરૂચ જિલ્લા દુધારા ડેરીના બિનહરીફ ડિરેક્ટર બનવા બદલ પ્રકાશભાઈ દેસાઈની ઝઘડિયા તાલુકા પંચાયતની ટીમ દ્વારા પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવાની આગેવાનીમાં શુભેચ્છા પાઠવવામાં પહોંચ્યા હતા. પ્રકાશ દેસાઈની મુલાકાત કરી હાર પહેરાવી, આતશબાજી કરી અભિનંદન પાઠવવામાં આવ્યા. જેમાં ઝઘડિયા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, નેત્રંગ તાલુકા આગેવાનો, અન્ય આગેવાનો તથા યુવા મિત્રો દ્વારા દૂધધારા ડેરીના બિનહરીફ વિજેતા પ્રકાશ દેસાઈને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.